આદિપુરના અંતરજાળમાં અંજારના આરોગ્ય અધિકારી સાથે હની ટ્રેપની ઘટના બનતા ચકચાર પ્રસરી હતી. પોલીસે એક મહિલા સહિત બે સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આદિપુર પોલીસ મથકે અંજારના આરોગ્ય અધિકારી ડોક્ટર રાજીવભાઈ અરવિંદભાઈ અંજારિયાએ આરોપી નર્મદાબેન દિનેશભાઈ વાળંદ અને ગુલામ હાજી, જેનું બીજું નામ દિનેશ વાળંદ તરીકે આપેલું, તે બંને સામે ગુનો દાખલ કરાવતા જણાવ્યું કે આરોપી મહિલાએ આશા વર્કર તરીકે કામ જોઈએ છીએ તેમ કહીને તેનો સંપર્ક કર્યો હતો અને થોડા દિવસો બાદ આરોપી નર્મદાબેનના ઘરે ગયા, જ્યાં તેમણે રૂમમાં બેસાડીને ચા પાણી કરાવ્યા. જ્યારે માતા પિતાનું પૂછ્યું તો તે થોડી વારમાં આવશે તેમ કહીને મહિલાએ અચાનક બાજુમાં બેસી જઈ પોતાના વસ્ત્રો કાઢી નાખ્યા. એવામાં અચાનક રૂમમાં એક વ્યક્તિ પ્રવેશ્યો અને કહેવા લાગ્યો કે તે મારી જિંદગી બરબાદ કરી નાખી છે, તું કોણ છો, અહીં કેમ આવ્યો છો તેમ કહી મુક્કા મારીને જબરદસ્તી તબીબનું શર્ટ ઉતારીને બંનેનો સાથે વિડીયો લઈને અધિકારી પાસે 30 લાખની માંગણી કરી અને જો તે નહીં આપે તો બદનામ કરવાની ધમકી આપી. ફરિયાદીએ જણાવેલ કે તે માટે તેમણે ઓફિસ જવું પડશે તેમ કહેતા આરોપી ગુલામ હુસેન ઉર્ફે દિનેશે તેની કારમાં કચેરીએ ગયા, જ્યાં 50,000 રૂપિયા ચેક પર સહી કરીને કઢાવી તેમને આપી દીધા, તો બાકીના ચેકમાં 5-5 લાખ લખીને સહી કરાવી, તો બે કોરા ચેક પર પણ સહી કરાવી લીધી હતી. આદિપુર પોલીસ મથકે બંને આરોપીઓ સામે ગુનો નોંધાવવા આવ્યા હતા.
તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ આદિપુર ખાતે એક હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ, જેમાં ફરિયાદી તરીકે ડૉક્ટર રાજીવ અરવિંદભાઈ અંજારિયા છે કે જેઓ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અંજાર ખાતે ફરજ બજાવે છે. આ ડૉક્ટર રાજીવભાઈ એટલે કે ફરિયાદીને આરોપી નર્મદાબેન દિનેશભાઈ વાળંદ કે દ્વારાઓએ ફોન કરીને જાણ કરી હતી કે પોતાની આશા વર્કરમાં નોકરી કરવી છે અને પોતાને નોકરી અપાવો, બરાબર. જે બાબતેની વાતચીત કરી અને આ ફરિયાદીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને પોતાના મમ્મી પપ્પાને પણ આ બાબતે નોકરી બાબતે વાત કરવી છે તેમ કહીને ફરિયાદીને પોતાના ઘરે બોલાવવામાં આવતા ફરિયાદી દ્વારા તેમના ઘરે જતા ગયેલ હતા. અને આ વખતે ફરિયાદી જ્યારે એમના ઘરે ગયા એ વખતે એમના માતા પિતા હાજર ન હોય. ફરિયાદીએ તેમને માતા પિતા વિશે પૂછેલ કે માતા પિતા ક્યાં છે, તો આ આરોપી નર્મદાબેને કહેલ કે થોડી વાર બહાર ગયા છે, થોડી વારમાં આવશે, આપ થોડી વાર અહીંયા બેસો એમ કરીને ફરિયાદીને ત્યાં એક રૂમમાં બેસાડેલા. એ દરમિયાન અચાનક જ આ જે આરોપી છે નર્મદાબેન, તેઓએ પોતાના કપડાં કાઢવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન જ બીજા એક આરોપી કે જેને ગુલામ, બીજો આરોપી કે જેનું નામ ગુલામ હાજી છે, જેને નર્મદાના પતિ દિનેશ વાળંદ તરીકે પોતાનું નામ ધારણ કરેલું હતું, તેને અચાનક રૂમમાં પ્રવેશી અને ફરિયાદી સાથે મારામારી કરવા લાગેલ, તેમજ ફરિયાદીને પણ ધાકધમકી કરીને તેમના કપડાં ઉતારવા કહેલ અને બંનેના વિડીયો એમને ઉતારી લીધેલ. અને વિડીયો ઉતાર્યા બાદ તેમને ફરિયાદીને કહેલ કે ભાઈ, તમે મને 30 લાખ રૂપિયા આપો, નહીં તો હું તમારા વિડીયો વાયરલ કરી દઈશ. જે બાબતે આરોપીએ ફરિયાદીને ધાકધમકી આપતા આ ફરિયાદી દ્વારા તેઓને 50,000 રૂપિયા આપવામાં આવેલ, તેમજ આરોપીઓ દ્વારા ફરિયાદીના 30 લાખની માગણી કરેલ, તે બાબતે આરોપી ફરિયાદી પાસે 30 લાખ હાજર ન હોય, ફરિયાદીએ પાસેથી આરોપીઓએ તેમના 6 કોરા 6 ચેક લઈ લીધેલા, જેમાં 5-5 લાખની રકમ લખેલી હતી અને તેમાં ફરિયાદીને સહી કરીને એ 6 ચેક લઈ લીધા. તેમજ આરોપીએ ફરિયાદીના બીજા 2 કોરા ચેક પણ લઈ લીધા અને આરોપીઓએ ફરિયાદીને એવી ધમકી આપેલ કે જો તમે મને 30 લાખ રૂપિયા નહીં આપો તો હું તમારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરાવીશ અને તમારા જે વિડીયો છે એ વાયરલ કરી દઈશ. જેથી ફરિયાદીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદીની ફરિયાદ લઈ અને આરોપી ગુલામ હાજી, કે જેનું મૂળ નામ ગુલામ સરવર હાજી અલ્લાહ મીર છે અને જે મૂળ લાકડિયાનો રહેવાસી છે, તેને ગઈકાલે એરેસ્ટ કરેલ છે અને બીજા આરોપી નર્મદાબેનની તપાસ ચાલુમાં છે.